id news ચેનલમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જે આ પાણી જોઈ રહ્યા છો, આ આજવા સરોવરમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે એ પાણી કિસાનનગરથી થઈને આ ફતેપુરા ચાર રસ્તાની પહેલાં જે કાલુપુર ચાર રસ્તા છે, આ સામે તમે જે જોઈ રહ્યા છો એ જે મદાર ચાર સરસિયા તલાવવાળો રસ્તો છે, ત્યાંથી પાણી પૂર ઝડપે આવી રહ્યું છે અને આ પાણી આપણે કાલુપુરાથી થઈને રાવપુરા સાઈડે જઈ રહ્યું છે. આ તમે પાણીની સ્પીડ તમે જોઈ શકો છો. આ સામે અત્યારે આ જે તમે રસ્તો જોઈ રહ્યા છો એ ફતેપુરા ચાર રસ્તા છે અને આપણે જે આ વચ્ચે વચ ઊભા છીએ ચાર રસ્તાની વચ્ચે વચ, અહીંથી તમે જોઈ શકો છો આ પાણી જે પૂર ઝડપે જઈ રહ્યું છે. આ પાણીની સ્પીડ ઘણી વધારે છે અને અત્યારે વિશ્વામિત્રી નદીનું જે સ્તર છે એ પણ ઓવરફ્લો થઈ ગયું છે, જેના કારણે પાણી રોડ પરથી પૂર ઝડપે પસાર થઈ રહ્યું છે. આપણે હવે નીચે જઈને તમને પાણીની સ્પીડ બતાવીશું. આપણે અહીંયા ઊભા રહીએ તો પાણીનું એટલું બધું પ્રેશર છે કે પાણી આપણને ખેંચીને જતું રહે છે.